મિત્રો, તો કેમ છો? આશા રાખી કે બધા મિત્રો મસ્ત અને મજામાં છે. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણા ઇવનિંગના વ્લોગની અંદર. કહેવાય કે આગળનો વ્લોગ સવારે આપણે શરૂઆત કરી હતી એ તમારા માટે અત્યારે એડિટિંગ કરી અને અપલોડ થવા માટે પણ મૂકી દીધો છે. ને હવે એનું કામ એક બાકી છે થંબનેલ બનાવવાનું, પરંતુ કીધું એ પછી બનાવી. એના પહેલાં અત્યારે ઇવનિંગની રસોઈ જે બને છે એનો થોડોક ક્લિપ શૂટ કરી લઈ અને પછી આપણે થંબનેલનું કામ કરી. તો શેની રસોઈ બને છે એ તમને તો જો કે કહેવાય ને કે થંબનેલ ઉપરથી જ ખ્યાલ આવી ગયો છે, પરંતુ તમને બતાવી દઉં હાલ બાજુ, તો જરૂર વિડીયોમાં બિના રહેજો. તો અહીંયા કણે અત્યારે કામ છે ચાલુ થઈ ગયું, તો ચાલો તમને બતાવી દઉં. ઓ હાલ બાજુ જો બા હે અત્યારે દૂધી હમી કરે, આજે બનાવવાના છે કે કે દૂધીના ઢોકળા. ઓ જે નનકા માયલી એટલે એકદમ કહેવાય કે કૂણી માખણ જેવી દૂધી હોય ને એના મસ્ત બને ને,
એના હારા બને ગઈઢી હોય ને એના હારા ન બને.
એમાં મજા ન આવે. એટલે એકદમ જો કૂણા જેવી છે ને એને સુધારવાનું કામ ચાલુ કર્યું છે. એ છાલ ને એવું બધું ઉતારે છે. આ બે છે, પરંતુ આ એકમાં કાફી થઈ જાય.
આવી હોય ઢોકળામાં સડી જાય હટ.
હા, તો એ કામ એને કે સુધારવાનું ને બધું કામ ચાલુ છે. પછી આગળનું જે પ્રોસેસ આવે એ આપણે તમને બતાવશું, તો જરૂર વિડીયોમાં બિના રહેજો અને નવા મિત્રો આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો થોડા ટાઈમ પછી આપણે મળી, ત્યાં આપણે થંબનેલનું જે કામ છે એ કમ્પ્લીટ કરી લઈ.
તો જો સુધારવાનું જે કામ હતું થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે લોટ બાંધવાનો એ કામ સ્ટાર્ટ થઈ ગયું છે. તો સૌથી પહેલાં તો જો દૂધી ધોવાની છે ને એને ધોઈ અને આ બાજુ કથરોટમાં કરવાની ને આ છે બાજરાનો લોટ.
તો જો દૂધી ધોઈ અને નીકાળી લીધી ને હવે આમાં જે આપણે વસ્તુ એડ કરવાની તમને બતાવું. તો જો ખાંડેલું મરચું છે, લસણવાળું મરચું, હળદર, મીઠું અને જીરું, આટલું જ નાખવાનું ને?
આટલું.
આટલી વસ્તુ અમે નાખી. બાકી તો ગમે એ રેસીપીમાં તમને ખ્યાલ જ હશે કે જેટલું નાખીએ એટલું ઓછું જ હોય સ્વાદ માટે. તો હવે આપણે એકદમ દેશી રીતે સાદું 3થી 4 વસ્તુ તમને વાત કરી એમ, મીઠું, હળદર અને મીઠું, હળદર, મરચું ને જીરું, આટલી વસ્તુ છે.
બધી થઈને પાંચ વસ્તુ થાય.
તો બધા મસાલા થઈ ગયા એડ. હવે એમાં ચારવાનો છે બાજરાનો લોટ. જો આ રીતે લોટ કેમ કે બાંધી અને પછી એના
મુઠિયા બનાવવાના.
મુઠિયા બનાવી અને આમાં બાફવા માટે મૂકવાના છે. પાણી છે
હજી નથી નાખ્યું.
તો આમાં નીચે પાણી નાખવાનું ને આમાં મૂકી ને ઉપર ઢાંકી દેશું, પછી બાફવા માટે મૂકી દેશું. આજે તો લોટ થોડોક બાંધવાનો છે, જુઓ પરફેક્ટ એકદમ રીતે બંધાઈ જાય પછી એના મુઠિયા બનાવી અને આમાં મૂકી દેશું બાફવા માટે. આમાં પાણી પણ લઈ લીધું, આટલું કંઈક પાણી છે, તો આટલું તો માન જોઈએ એમ કમ્પ્લીટ. પછી બહુ જાજુ એ ન રખાય, કેમ કે અડધે સુધી ભરી લઈને ઉકળે ને તો પછી પાછું આમાં પાણી આવવાની શક્યતા રહે, એટલે આપણે એમ થાય કે આટલામાં બફાઈ જશે એટલું જ જોઈએ. તો આ રીતે કંઈક કેમ કે કમ્પ્લીટ કરી લીધું, તમે જોઈએ કહો થોડી થોડી જગ્યા રાખી એટલે જેથી કરી આમાં જે વરાળ છે અંદર આવી શકે ને એના દ્વારા બફાઈ જાય એમ. આ કામ હતું એ થઈ ગયું કમ્પ્લીટ. આ બાજુ ચૂલો પણ ચેગવી લીધો કમ્પ્લીટ. તો હવે બાફવા માટે મૂકી દઈ.
આવી રીતે મૂકી
આ બાજુ જો ચૂલે બાફવા માટે મૂકી દીધા છે, માથે આ રીતે ઢાંકી દેવાનું એટલે જેથી કરી જલ્દી થાય એમ.
બફારો ભરે ને સડી જાય.
બાકી જો હવે ધુમાડો પણ એમ થશે રસોડામાં, તો અહીંયા રાખે તો પવનના હિસાબે અત્યારે ઘડીએ ઘડીએ બળતું કરવું પડે. આ હે તો એમને ધીમે ધીમે થયા રાખશે, ધુમાડો ભલે થાય, આપણે હવે કાંઈ અંદર કામ છે નહીં. તો જો અહીંથી એકદમ પાતળું કે કટકા કરવાના, પછી થોડી વાર જે ઠરવા દેશું, નકર જે થોડાક ગરમ છે ને એટલે તેલમાં શેકીને ત્યાં ભાંગી જાય, એટલે આ રીતના કટકા કરીને ઠરવા દેશું. તો જો આગળનું કામ છે એ હવે સ્ટાર્ટ થઈ ગયું છે. આ બાજુ એકદમ પાતળું કટિંગ કરી લીધું. પાતળું કટિંગ એટલા માટે કર્યું જેથી કરી કેમ કે એકદમ કડક થઈ જાય ને એટલા માટે. આ બાજુ તેલ એ ગરમ થવા માટે મૂકી દીધું, હવે તેલમાં શેકવાનું. આ લાસ્ટ પ્રોસેસ એની કહેવાય ને કે બાકી.
ફૂટી જાય.